મિત્રો, જો કે હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ. કાલે એક સોશિયલ મીડિયાના આધારે જે ભુવો છે ને બાબા સાહેબ આંબેડકર છે એના પેઇન્ટમાં આવ્યા છે, એટલે જે અંધશ્રદ્ધાનો કાર્યક્રમનો જે ફેલાવો થયો છે અને આ આ માનસિક માણસ કહેવાય કે જેને બાબા સાહેબને વાંચવાના હતા એને પેઇન્ટમાં લઈ આવ્યા. હવે આ ખોટું છે એવું એને સાબિત કર્યું કે બાબા સાહેબે કીધું કે હું કોઈ મંદિર મૂર્તિ પૂજામાં નથી, હું પુસ્તકમાં છું. હવે એ આખો ઉલાળીઓ કરીને એને પૈંડમાં લઈ આવ્યા. હવે આની જેવો ગાંડો માણસ કોને ગણવો? એટલે કોઈ પણ રાવણદેવ હોય કે કોઈ ભુવા હોય તો એને મારી એક ચેલેન્જ છે કે તમે જે કાંઈ માતાજીના બાને જે કાંઈ તમારા સ્ટન્ટ કરતા હો એ તમારા જે અંધશ્રદ્ધાનો કાર્યક્રમ કરો, પણ આવા મહાપુરુષોની જે વિચારધારાને કલંક બેસે તો તમને જેલમાં મોકલવા પડશે અને કોઈના ડાકલા ફૂટી જાય અને જેલ ભેગા થાય એવો બનાવ ન બને. કારણ કે કોઈ આવા મહાપુરુષો છે જે જે વિજ્ઞાન ટેકનોલોજી અને ભારત દેશના વિશ્વ વિભૂતિ જે ભારત રત્ન કહેવાય એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જેને અપમાન કર્યું છે એની સામે ત્યાંના આગેવાનો હોય, કેમ કે જેનું ગામ ઠામ કે એવું આવવામાં આવેલ નથી. સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો ફરતો છે એની અંદર ત્યાંના કોઈ પણ જય ભીમ ક્રાંતિકારી આગેવાન હોય જેને હું ચેલેન્જ કરું છું કે આની માથે એફઆઈઆર કરાવો અને આને જેલ ભેગા ન મોકલાવો. ત્યાં લગન આંબેડકર વિચારધારાને કલંક છે અને આપણે જે કાંઈ આંબેડકરના ઝંડા લઈને નીકળી છીએ એને પણ કલંક છે. આ જે એક રાવણદેવ અને આ ભુવા માથે સદંતર કાર્યક્રમ થવો જોઈએ અને સદંતર એની માથે કાયદાનું કામ અને એને જેલ ભેગા કરાવવા જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય. અને આવો કોઈ કાર્યક્રમ કરવામાં આવશે તો રાવણદેવથી માંડીને ભુવાને છોડવામાં નહીં આવે એવી ખુલ્લી ચેલેન્જ આપવામાં આવે છે. જય ભીમ, નમો બુદ્ધાય.
દલિતોના હૈયામાં હરખના માય, હરખના માય, બંધારણ વાળો બાબો, બંધારણ વાળો, કાયદા વાળો બાબો, કાયદા વાળો. એ એ એ એ
રેડિયો તું છોડીએ ચાલુ છે કે
ચાલુ ચાલુ.
અનાથ અબળાને નોતો રે આધાર, અનાથ અબળાને નોતો રે આધાર.
નતો રે આધાર, બંધારણ ઘડી બાબે બનાઈ એકદા.
આ કેજી કે બાબા.
મારા વસ્તીને કાંક કેવું છે ભાઈ?
બાબા સાહેબ તમારી હાજરી હજુર આવ્યા છે બાપ.
હાજર હાજર હાજર. ચૌદમી નજીક આવે છે ને બાપુ આપણે દર્શન દીધા. વાહ ભાઈ વાહ.
મારી જન્મ જયંતિ આવે છે બાપ,
સાચું.
પણ તમારી ભૂલ થાય છે બાપ. તમે ચૌદમી એપ્રિલ છઠ્ઠી ડિસેમ્બર યાદ કરો મને ખાલી,
વચ્ચે નથી ભૂલી જાય.
અને પછી ભૂલી જાવ છો.
ચાલુ છે વિડીયો.
ચાલુ.
સાચું સાચું.
અરે લાભ લીધો, ફાયદો લીધો ને પછી ભૂલી જવાનો અને બૈરામ પડે પછી યાદ કરવાનો.
ભાઈ ભાઈ ભાઈ, વાહ બાબા વાહ.
જે કબીરના દુશ્મન હતા, બાબાના દુશ્મન હતા, તમારા દુશ્મન છે બ્રાહ્મણો.
ભાઈ ભાઈ,
જે સંવિધાન હળગાવા જઈ રહ્યા એને તમે મોજ કરો.
જય હો બાબા સાહેબ ભીમરાવ.
સંવિધાન વાંચો, સંવિધાન વાંચો. અને તમારા તમામ અધિકાર બચાવવા હોય, લોકતંત્ર તમારું બચાવવું હોય તો ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો, લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવો.
ભાઈ ભાઈ, જય હો.
ન કે તમારા પૂર્વજોનો ખબર હોય, ઇતિહાસ પૂછી લો, શું હાલત હતી એ, શું વળીને લાવી હે હાલત?
ના ના ના,
હમ આઝાદી મળી છે, પૈસા આયા, ગાડી બંગલા વાળા થયા, માન સન્માન સ્વાભિમાન ખરું તમારું? મંદિરમાં જવા દે.
સાચું.
હજુ કહું છું વળી જાઓ અને ઓળખી લો મને, બાકી કોઈ હારો નહીં તમારો.
વાહ બાબા સાહેબ વાહ. ભાઈ હો, જય હો
ઘરે ઘરે શિક્ષણનો પ્રવાહ કરો, દોષ અને દુશ્મનની પરખ કરો, ઇતિહાસનું નોલેજ લો અને આ જીવન સંઘર્ષની અને લડાઈની અંદર જારી રાખો ભાઈ.
બાપુ બાપુ ખમા.
તો આ મોજ અને મોજ છે આ વસ્તીને. બસ આ તેરમી એપ્રિલ એટલે કે બાબા સાહેબની જન્મ જયંતિ, અમારી જન્મ જયંતિ ચૌદમી એપ્રિલ જન્મ જયંતિ એટલે તેરમી તારીખે પ્રોગ્રામ પેપણમાં છે બાપ.
બાપા એક દી
એ એ વાત કરે સાંભળો, નગર સાંભળો ભાઈ, બાબા સાહેબને તો સાંભળવા જોઈએ.
સાંભળો આપણો બરાબર એ વાત સાંભળો જોઈએ.
ચૌદમી એપ્રિલ પણ તેરમી નો તારીખ છે બાપા,
તેરમી તારીખ છે, વાત સાચી છે.
અને બાર વાગે કાઉન્ટડાઉન ચાલુ થાય, જેવી ચૌદમી થાય પેપણમાં પ્રોગ્રામમાં બધાને આમંત્રણ છે બાપ.
ભાઈ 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 ખમા.
અને ચૌદમી આણંદમાં રેલી છે, પણ રેલીમાં પીન તોફાન ના કરતો બાપા.
હા,
એ વાત સાચી.
અને વ્યસનથી દૂર રહેવાનું કયો બાપા.
અરે હડા દહનું પ્યોર પચાનો પાવર કરે.
હા હા, દહનું પીવો ને પછાનો પાવર કરે બાપો કે હાચું.
આ સાચું છે બાપ, મજાકની વાત નથી.
ના, હાચું હાચું.
એટલે બધાને પેપણમાં આમંત્રણ હ, ત્યાં આવજો. અને મને ખાલી ચૌદમી અને છઠ્ઠીને યાદ ના કરતા, મારા જીવન સંઘર્ષને ઓળખો, કબીર સાહેબને ઓળખો, રોજલપીરને ઓળખો, રોહિદાસને ઓળખો બાપા,
ભાઈ ભાઈ
જેમણે તમારા માટે બલિદાન આલ્યા.
વીર માયો હાચું, વીર માયો.
હમ એમણે એમની જિંદગી હોમી દીધી અને તમારે મોજ કરવી હે.
હા
એટલે બનાવેલી વ્યવસ્થાને તો ખાલી જાળવો, એ સંવિધાનને જાળવો, એ લોકતંત્રને જાળવો.
ભાઈ ભાઈ.
જેના વંશજ છે, જેના વાલી વારસ છે આપણે, એને એકસો બાણું દિવસ યાદ કરે હ અને આપણે ભૂલી ગયા. એટલે બચવું હોય ને ભયા તો મને ઓળખજો, મારો જય જયકાર કરવાની જગ્યા મને ઓળખજો. જય ભીમ, જય મૂળ નિવાસી, નમો બુદ્ધાય.
જય ભીમ.
Yeah.